સુરતની પાંડેસરા પોલીસે વ્યાજખોરો સામે લાલ આંખ કરી અને એક વ્યાજખોરોને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. પાંડેસરા પોલીસ મથકમાં એક શ્રમજીવી મહિલા પોચી વ્યાજખોરો દીપક ભીમરાવ ડીવરે અંગે ફરિયાદ કરી હતી. તે વ્યાજ રૂપિયા આપ્યા બાદ ઊંચું વ્યાજ વસૂલવાની સાથે શોષણ કરતો હોવાનું કહ્યું હતું. જેથી પાંડેસરા પોલીસે વ્યાજખોરો દીપક ભીમરાવ ડીવરેને ઝડપી પાડી તેને ઘરે જઈ તપાસ કરતા અન્યોને પણ ફાઇલો મળી આવતા આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અને અન્ય ભોગ બનનારાઓને પણ ફરિયાદ કરવા આગળ આવવા પોલીસે જણાવ્યું હતું.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મનીષાબેન નામના અરજદાર પાંડેસરા પોલીસ સ્ટેશન આવેલા, જેમણે પાંડેસરાના પ્રેમનગર વિસ્તારમાં એક ઈસમ વ્યાજે રૂપિયા આપી અને મિલકત લખાવી લે છે અને માણસોનું શોષણ કરે છે તેવી રજૂઆત કરતા તેમની ફરિયાદ દાખલ કરી આરોપી દીપક ભીમરાવ ઢીમરેના ઘરે જઈ ઝડપી તપાસ કરતા અન્ય વ્યક્તિઓની પણ ફાઇલો તેમના ઘરેથી મળી આવેલ, જેમાં મુખ્યત્વે આરોપી આઉટસોર્સિંગનું કામ કરતા હતા, જેમાં માણસોની હાઉસકીપિંગ માટે રાખતા હતા અને સારી સારી હોટલોમાં માણસો મૂકતા હતા, જેના ભાગરૂપે 10થી 15% વ્યાજ પોતાના પગારમાં કાપી લેતા હતા. નાની એક એમાઉન્ટ આપતા, જેને વ્યાજ ચડાવીને માણસોની સાથે સતત વ્યાજના ભાગરૂપે તેમના પગારમાં કાપીને તેમનું લાંબા સમયથી શોષણ કરતા હતા. આ ઉપરાંત ત્રણ ચાર ફાઇલો એમના ઘરેથી એવી મળી છે કે જેમાં લોકોએ તેમને પૈસા ચૂકવી દીધા હોય, આમ છતાં ફાઇલ પરત કરેલ નથી. અને સને 2008થી અત્યાર સુધીમાં ચારેક ફાઇલ એવી પણ મળી છે કે જેમાં તેમણે ખૂબ નજીવી કિંમતે મકાન લખાવી લીધું હોય અને પોતાના હસ્તક કરી લીધું હોય અને આજે પણ વ્યાજે લઈ જનારા વ્યક્તિઓ વ્યાજ ભરતા હોય તેવી સિસ્ટમ તેમણે બનાવેલી હતી. પોતે હાઉસકીપિંગના માણસોનું કામ કરે છે તેવું જણાવે છે, પરંતુ હકીકતમાં મજબૂરીમાં આવેલા માણસોને નાનકડું પેમેન્ટ આપી પોતાની પાસે રાખી વ્યાજના ભાગરૂપે તેમનું શોષણ કરી નિયમિત રીતે તેમનું એક્સપ્લોઇટેશન કરતા હોય છે. જે હકીકત પોલીસના ધ્યાને આવતા બીજા ફરિયાદીનો પણ કોન્ટેક્ટ કરી આશરે ચારેક ગુના તેઓના વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે.